નમસ્કાર ગુજરાત. બે દિવસ ચૂંટણીના પટારા પીટી લીધા ને આજ ઢબુકવાના ઢોલ થઈ ગયા બંધ. પછી આપણે આવીએ, સમજી ગયા? બે દિવસ વડીલોને ટાઈમ આપ્યો તો આપણે તમામ ટાઈમ થઈ ગયો પૂરો. હવે આપણે ચાલુ કરીએ અમરેલીની બાજુમાં કે અમરેલી સંસદીય વિસ્તારમાં આવતા આપણા લાઠી બાબરા અને દામનગરના ધારાસભ્ય શ્રી જનકભાઈ તળાવિયા. જનકભાઈ તળાવિયા જેવા બહારથી રૂપાકડા એવા જ અંદરથી છે ને બગડેલી કાજુ કતરી જેવા નીકળ્યા. આપને આમ તમને બધાને જાણીને બહુ મજા આવશે. આ છે પાર્ટ વન. પ્રથમ શ્રી ગણેશ બેસાડો. આ ગણેશ બેહાડીએ છીએ આપણે. શું કરીએ છીએ? ગણેશ. ટૂંકમાં જો આ બે દિવસથી આ તમારો કાળો ચિઠ્ઠો તૈયાર કરતો હતો માનનીય ધારાસભ્ય શ્રી જનકભાઈ જનકભાઈ તળાવિયા લાઠી બાબરાના ધારાસભ્ય. આ કોઈ દી મારે આ લઈને નથી બેસતો, પણ તમારી તો મેટર જ એવી, આ હા હા, ચકલા કોઈ દી બાદ ન બને, એ બાદ બની ગયા એવી. આમ સાંભળજો, અમરેલીમાં જેટલા ફળ ફૂલ આહાર જેટલા ઓલા પેલી મોસંબી સમજાય ને જનકભાઈ, મોસંબી ઈ આ બધી મોસંબી બગડેલી છે. હા, બધી. અને આ જનક તળાવિયાના તાર ઠેક એક સમાજની સંસ્થા સુધી અડે. બધા એમ કે કે સમાજ આગળ નથી હાલતો, સમાજના આગેવાનો કાંઈ કરતા નથી, આવું અમે બધા કહેતા હોય. હું કામ નો સમાજ હાલતો હોય એટલે કહેતા હોય. હવે ખબર પડી કે આ જેવા જનકભાઈ તળાવિયા જેવી મોસંબી છે ને, આવી તો એક કિલો એક મોસંબી છે મારા ભાઈ, એક કિલો એક. જાણતા હોય એના વડીલોને ખબર જ હોય આ બધી, સમજી ગયા? ચાલુ કરીએ જનકભાઈ તળાવિયાનો પ્રેમ સંબંધની લીલા. પ્રેમ કરાય, કાનુડાએ કર્યો તો, પણ આવો હાવ હલકી કક્ષાનો પ્રેમ કરાય નહીં. પાયલ બેન ગોટીની બાબતે આખું ગુજરાત પાછળ આવ્યું હતું. હવે જોવું છે કે આ જનક તળાવિયાએ સાત થી આઠ વર્ષ સુધી એક છોકરીની છોકરીની હારે રિલેશન રાખી અને છોકરીનો ઉપયોગ કર્યો ને એની ઘરે પાછી નાની એવી છોકરી પેદા કરી, ડીએનએ જનકભાઈ તળાવિયાનું. હવે ઈ છોકરીને ન્યાય દેવરાવા હાટુથી કોણ કોણ આગળ આવે? આપણે સ્પેશિયલ ઇન્વાઇટ કરવા છે જેનીબેન ઠુમર અને એમની ટીમને કે આ એ ગુજરાતની દીકરી છે, બરોબર? આ ને ન્યાય મળવો જોઈએ અને આનો ન્યાય નહીં મળે ત્યાં સુધી તો આપણે પાછું નારી સ્વાભિમાન આંદોલન પાછું ચાલુ જ કરવું પડે. આ બંધ કરી દો એમ ચાલે જ નહીં. તમામ માહિતી આપણે હવે મુદ્દા ઉપર આવીએ, શ્લોક ને ભાષણ ને બધુંય ચાલુ કરીએ. જનકભાઈની જનકભાઈ જે દીકરી જે છોકરી હારે એને રિલેશન હતું સાત થી આઠ વર્ષ, ત્યારે આ ભાઈ ધારાસભ્ય ના હતા. છોકરીને વારંવાર લગ્ન કરીશું ને આપણે આવું ને આપણે ઓલું ને આપણે આ ને આ બધી તમને તો ખબર જ છે ને કેવું હાલતું હોય છે. તમામ રેકોર્ડિંગ સાથે છે. હા, ખાલી છોકરી હા પાડે ને એની જ રાહ જોઉં છું, બરોબર? છોકરીના તમે દસ વર્ષ તો બરબાદ કર્યા, પણ હવે કદાચ હવે છોકરી એવું કહેશે આ વરે બરબાદ થવું પડે ને તો એ કુરબાન છે, બાકી ન્યાય જોઈ છે, બરોબર? જનકભાઈ તળાવિયા, બરોબર ને? બરોબર બોલું છું ને? આ બે દી દીધા હતા. જનકભાઈ તળાવિયા બે હજાર બાવીસમાં ધારાસભ્યની ચૂંટણી લડ્યા હતા, ત્યારે એમની નેટ ઇન્કમ છપ્પન કરોડ બાણું લાખ રૂપિયા હતી. એમાં ઓલો ફોર્મ ભર્યું ને એમાં બતાવી હતી કેટલી, છપ્પન કરોડ ઉપર, એટલે સત્તાવન કરોડ જેટલી એની પાસે મિલકત છે. આ ભાઈ છોકરી હારે રિલેશન રાખ્યા પછી છોકરીના ને એના ફોટા અંગત ને આવું બધું તો બહુ કાર્યક્રમ તો બધો કર્યો. ડુંગળી લીધી હોય એટલે ડુંગળી સુધારવાની જ હોય. આ બધી આ નેતોડિયુંમાં કળા હોય પાછી, શું હોય? કળા હોય. એના રેકોર્ડિંગ તો તમે સાંભળજો, અંદરથી ગદગદિત થઈ જાઓ એવા આ ધારાસભ્યના રેકોર્ડિંગ છે. અને આ ધારાસભ્ય ઉપર બે હજાર ચૌદમાં સુરત પોલીસ સ્ટેશનમાં ત્રણસો ત્રેવીસ, ત્રણસો ચોપન, ચારસો બાવન, પાંચસો ચાર અને પાંચસો છ બી, સમજાય ને આ કઈ કલમ આવે? મારા અંદાજે એક છોકરી, એક મહિલા ઉપર આકસ્મિક હુમલો કરવો અને પોતાને જાણ હોવા છતાં એ મહિલાની બેઇજ્જતી કરવી અને મહિલાને મીડિયાએ ચડાવવી, આવા પ્રકારના ગંભીર ગુનામાંથી આ મારા ભાઈ જનકભાઈ તળાવિયા પેલા કોંગ્રેસમાં, પેલા તાલુકા પંચાયત લડ્યા, કોંગ્રેસમાં આવ્યા, કોંગ્રેસમાંથી સીધા જ ભાજપમાં આવ્યા, કારણ કે એને ખબર હતી કે આપણી સાત વર્ષની પ્રેમ લીલા આજની તો કળિયુગ છે, એટલે અહીંનો એ ભોગવવું જ પડે, એટલે ખુલવાની જ છે. એટલે આ બધું પ્રી પ્લાનિંગ હતું. અને આ જનક તળાવિયાનું સમાધાન કરવા રાજકોટની અંદર આપણા પાટીદાર સમાજની એક તટસ્થ મહિલા અગ્રણી પાસે ગયા હતા. કોણ? ભરતભાઈ સુતરિયાને લઈને. જોજો, અમરેલીની બીજી મોસંબી, આ બે મોસંબી થઈને હું તમને સાત મોસંબી ભેગી કરી દઈ અમરેલી જ, કારણ કે મને અમરેલીનું પાણી એવું ગમી ગયું છે ને, એવું આમ મીઠું મીઠું લાગે છે ને, એની વાત પૂછોમાં, મને એવું અમરેલી ગમી ગયું છે, બરોબર? અને આના તાર ઠેકમાં આડે છે હો, ઓલું તીર નતું ગયું એ હાલે છે હો, ભૂલી નથી ગયો. એ તીર ન્યા ન્યા આના તાર અડે છે, એટલે આનો પેલો નંબર મેં લીધો, સમજી ગયા? મેં વાત કરી હતી ને ટ્રસ્ટીઓની, આ ટ્રસ્ટી તો નથી પણ આનો મેં પેલો નંબર લીધો છે. એમાં આના હું મૂકીશ આગળ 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 બધું. એક દીમાં બધુંય જમાય નહીં, બધુંય જમીને તો અપચો થઈ જાય, જેઠાલાલની જેમ ચૂઈને ખાવું પડે. આ જોવો જનક તળાવિયા, એ જનક તળાવિયા ઉપર એટલી એફઆઈઆર હતી, તઈ આ છોકરી નહોતી, તઈ બીજી છોકરી હતી. અને મને એટલી ખબર પડે છે કે કોઈ પણ વ્યક્તિ હોય, હમણાં સામાન્ય ઘરનો છોકરો સામાન્ય ઘરની છોકરીને લઈને ભાગ્યો હોય અને એમએલએ સાથેના રિલેશનશીપ હોય કે સાંસદ સાથેના રિલેશનશીપ હોય ને, એટલે એની ઉપર બળાત્કારની ફરિયાદ ન થાય, નો અપહરણની ફરિયાદ થાય. અને તમે ધારાસભ્ય